હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને ખાવામાં એકદમ પોચી એવી સુખડી.
તો સુખડી બે રીતે બનાવવામાં આવે છે. એક તો લોટ શેકીને બનાવવામાં આવે છે અને બીજી આપણે ગોળનો પાયો બનાવીને બનાવવામાં આવે છે. પણ આજે આપણે લોટ શેકીને સુખડી બનાવીશું. આ સુખડી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બને છે. તો ચાલો સુખડી બનાવવાની શરૂઆત કરીએ.
તો સુખડી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો ભરીને ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, સાથે જ અડધો કપ ઘી લીધેલો છે અને સાથે જ મેં અડધો કપ ગોળ લીધેલો છે. અત્યારે મેં અડધો કપ ઘી લીધેલું છે, જરૂર પડશે તો આપણે એક ચમચી વધુ ઉમેરીશું અને ગોળ તમે તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછો કે વધારે કરી શકો છો. તમે સુખડી આ ત્રણ વસ્તુથી જ બનાવી શકો છો, પણ આજે આપણે સુખડીમાં ગુંદ ઉમેરીશું. ગુંદ નાખવાથી પણ સુખડી બહુ જ સરસ બને છે. તો આ રીતે મેં બે ચમચી ગુંદ લીધેલો છે. ગુંદને આપણે જારમાં લઈ અને પાવડર બનાવી લઈશું. તો આ રીતે મેં ગુંદને ક્રશ કરીને તૈયાર કરી લીધેલો છે. હવે આપણે સુખડી બનાવી લઈએ. સુખડી બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ લીધેલી છે. કઢાઈ તમે તમારી પાસે કોઈ પણ હોય તે લઈ શકો છો. તો અત્યારે મેં નોનસ્ટિક કઢાઈ લીધેલી છે. કઢાઈની અંદર આપણે ઘી લઈશું. આપણે અડધો વાટકો ઘી લીધેલું છે, તે બધું જ લઈ લીધેલું છે. ઘીને આપણે ગરમ કરી લઈશું. તો ઘી આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ઘઉંનો ઝીણો લોટ લઈશું. અત્યારે મેં ઝીણો લોટ લીધેલો છે, તમે જાડા લોટથી પણ આ સુખડી બનાવી શકો છો. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું. આ લોટને આપણે ધીમા ગેસ પર શેકીને તૈયાર કરવાનો છે. હજુ તમે જોઈ શકશો, હજુ આપણે ઘીની જરૂર છે તો થોડું ઘી ઉમેરી દઈએ, એકથી બે ચમચી. હવે લોટને આ રીતે આપણે સતત હલાવતા શેકી લેવાનો છે. ધીમા ગેસ પર આપણે લોટને શેકીશું, જેથી લોટ એકદમ સારી રીતે શેકાઈ જાય અને આ રીતે હલાવતા પણ રહીશું, જેથી લોટ આપણો બળે પણ નહીં. એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ આપણે વધારે પડતો પણ શેકાવા નથી દેવાનો અને કાચો પણ નથી રહેવા દેવાનો. જો કાચો હશે તો ખાવામાં કાચો લાગશે અને વધારે તમે શેકી લેશો તો સુખડીમાં લોટનો બળી ગયેલો ટેસ્ટ આવશે. તો આ રીતે હું કન્ટિન્યુ લોટને શેકી લઈશ. લોટ જેમ જેમ શેકાતો જશે તેમ ઘી થોડું છૂટું પડવા લાગશે. તો આ રીતે મેં લોટને બે મિનિટ માટે શેકેલો છે. લોટ જેમ જેમ શેકાતો જશે તેમ આ રીતે ફૂલતો જશે. તો હજુ આપણે લોટનો થોડો કલર બદલાય ત્યાં સુધી શેકવાનો છે. તો લોટને આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા શેકી લઈશું.
હવે મેં આ લોટને સાત મિનિટ માટે આ રીતે શેકી લીધેલો છે. લોટ સરસ શેકાઈ ગયો છે અને તેની અરોમા પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો તમે જોઈ શકો છો, આ રીતે લોટ આપણો એકદમ સરસ ફૂટીને શેકાઈને તૈયાર થયો છે. હવે આપણે તેની અંદર
ગુંદ દળીને તૈયાર કરેલો છે તે બધો જ ઉમેરી દઈશું. અત્યારે મેં બે ચમચી ગુંદ લીધેલો છે, તેને મેં આ રીતે ક્રશ કરી લીધેલો છે, તો ઉમેરી દઈએ.
આ રીતે લોટની સાથે આપણે ગુંદ ઉમેરી દઈશું તો ગુંદ સરસ ફૂલી જશે ઘીમાં. તો તમે જોઈ શકો છો, આ રીતે સરસ ગુંદ આપણો ફૂલી ગયો છે. તો વધુ આપણે એક મિનિટ માટે લોટને શેકીશું. સાથે હું ડ્રાયફ્રૂટ પણ ઉમેરી દઈશ. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ અને બદામ લીધેલા છે. આની અંદર તમને એલચી પાવડર ભાવે તો એ પણ તમે ઉમેરી શકો છો. હવે આ બધું સરસ શેકાઈ ગયું છે. હવે તેની અંદર આપણે ગોળ ઉમેરીશું. ફરી આપણે ગોળ અને લોટ બધું સારી રીતે મિક્સ કરી લેશું. ગોળ નાખ્યા બાદ આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી લોટ અને ગોળ બધું સારી રીતે મિક્સ થઈ જાય. ગોળની ક્વોન્ટિટી તમારા ટેસ્ટ પ્રમાણે ડિપેન્ડ કરે છે કે તમને સુખડી કેટલી ગળી ભાવે છે, એ રીતે તમે ગોળ લઈ શકો છો. અત્યારે મેં એક વાટકો લોટ લીધેલો છે, સાથે જ અડધો વાટકો ગોળ લીધેલો છે અને ઘી મેં અડધો વાટકો લીધેલું હતું, પણ આની અંદર આપણે પોણો વાટકો જેટલું ઘીનો યુઝ કરેલો છે. તો આ પરફેક્ટ સુખડીનું માપ છે. હવે ગોળ, લોટ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે, તો નીચે લઈ લેશું. એક પ્લેટ લઈશું. પ્લેટની અંદર આપણે તૈયાર કરેલી સુખડી છે તે લઈ લેશું અને આ રીતે તાવીથાથી બરાબર પ્રેસ કરી લેશું અને સુખડીને આપણે સેટ કરી લઈએ. આ રીતે આપણે સરસ સુખડીને લેવલ કરી લઈશું અને સુખડીને આપણે સારી રીતે ઠંડી કરી લેવાની છે. ત્યારબાદ તેના પીસીસ કરીશું. જો તમે ગરમ સુખડી હોય અને પીસીસ કરશો તો પીસીસ બરાબર નહીં થાય અને સુખડી તમે જ્યારે નીકાળો ત્યારે ટુકડા થઈ જશે. થોડું આપણે નાળિયેરનું છીણ પણ લઈશું. તમે અંદર પણ નાળિયેરનું છીણ જ્યારે ગોળ ઉમેરો ત્યારબાદ બે ચમચી ઉમેરી શકો છો. ફરી આપણે આ રીતે થોડું દબાવી દઈશું, જેથી સુખડી સાથે આ બધું સ્ટીક થઈ જાય. હવે આપણે સુખડીને સારી રીતે ઠંડી થવા દઈશું. ઠંડી થાય ત્યારબાદ આપણે તેના પીસીસ બનાવીશું. હવે ત્રીસ મિનિટ બાદ આપણી સુખડી સેટ થઈ ગઈ છે, તો કટ લગાવી દઈએ. તમને જે રીતે પીસીસમાં ગમે એ રીતે તમે કટ કરી શકો છો. થોડી ગરમ હોય ત્યારે જ તમારે કટ કરી લેવાની છે, જેથી તમને જે રીતે પીસીસ ગમે એ રીતે કટ થઈ શકે. તો હવે આપણે સુખડીને કટ કરીને તૈયાર કરી લીધેલી છે. હવે એક પીસ નીકાળીને હું તમને બતાવું.
તો તમે જોઈ શકો છો, આપણી સુખડી એકદમ સ્વાદિષ્ટ અને ખાવામાં પોચી તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર સુખડી જરૂરથી તમારા ઘરે બનાવજો અને ત્યારબાદ મને કહેજો કે તમને આ સુખડીની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.